કુલ મળીને પાંચ નગરપાલિકા અને બે તાલુકા પંચાયતની ચૂંટણી ખેડા જિલ્લામાં હતી અમે એકસો નેવ સીટમાંથી એકસો સિત્યોતેર સીટ પર ભારતીય જનતા પાર્ટી લડી રહી હતી જેમાં એકસો ચૌદ સીટ પર ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો છે સાથે સાત નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું સ્પષ્ટ શાસન બને એવી રીતે પ્રજાએ વિશ્વાસ મૂક્યો છે અમારા સાંસદ સભ્ય અમારા છ છ ધારાસભ્યો ખાસ નરેન્દ્રભાઈની કામ કરવાની પદ્ધતિ ભૂપેન્દ્રભાઈનો સ્વભાવ અને અમારા પાટીલ સાહેબની પેજ સમિતિની રણનીતિ અમલ કાર્યગત નીવડી છે અમે સાથે સાથે જગ્યાએ અમારા શાસન બાદ તરત જ એક્શનમાં આવી અને પ્રજાના પ્રશ્નો હલ કરવા માટેનો પણ એક એક્શન પ્લાન બનાવ્યો છે અમે आमदार બિશ્નોયના ફોટા જે કારણ શું એ પ્રજામાંથી કોઈ લોકો એવું કર્યું હશે અમારા કોઈ કાર્યકર્તા એવું કર્યું નથી ગઈ વખતે સોની ની અંદર હતી આખે સોની પાર જાતનું શું કહેવું છે ગઈ વખતે તોતેર સીટ પર ભારતીય જનતા પાર્ટી જીતી હતી એના કરતા આ વખતે અમારા કાર્યકર્તાઓ અમારા નેતાઓ સામૂહિક રીતે એક દિશામાં કામે લાગ્યા અને કોંગ્રેસ જે પિસ્તાલીસ સીટ પર ગઈ વખતે જીતેલી એના બદલે માત્ર સીટ સમાપ્તિ થઈ છે અને બધી જ જગ્યાએ કોંગ્રેસે જાકારો મળે છે હવે અમારું આગળનું ટાર્ગેટ એ નડિયાદ મહાનગરપાલિકા ખેડા જિલ્લા તાલુ ખેડા જિલ્લા પંચાયત અને બીજી ચાર નગરપાલિકા આવી રહી છે ઉપરાંત બીજી આઠ તાલુકા પંચાયત આવી રહી છે એનું રહેશે કે અપક્ષની રાજનીતિને છોડો અને પક્ષને સ્થિર બહુમતી આપો પ્રજાએ સ્થિર બહુમતી આપી છે હવે આગળ શું કામ કરીએ સ્થિર બહુમતીમાં સૌથી પહેલાં અમારા બધા જ જીતેલા લોકોનું અમે સંકલન સમિતિના માધ્યમ દ્વારા મિટિંગ કરીશું અમારા કોઈ પણ કાઉન્સિલર એ કોન્ટ્રાક્ટર ન બને પણ કેરટેકર બને એવી યોજના અમે અપનાવીશું પ્રજાની વચ્ચે નિયમિત તે લોકો પ્રવાસ કરે અને રાજ્ય સરકાર કેન્દ્ર સરકારની જેટલી પણ યોજનાઓ છે નીચે લઈ જવા માટે ખૂબ મહેનત કરે પ્રજાની તકલીફોને ઉપરના માધ્યમમાં લાવવાનું પણ એ કામ કરે અને કુલ મળીને નગરનો સાચા અર્થમાં નગર જેવો વિકાસ થાય અપક્ષોના રાજકારણમાં જે નગરપાલિકાઓને હાલત થઈ હતી પ્રજાને એમાંથી મુક્તિ મળે એનો અમે સંપૂર્ણ પ્રયાસ કરીશું અમારા ધારાસભ્ય સંસદ સમગ્ર સિસ્ટમનું મોનિટરિંગ કરશે ખેડા ડાકોરમાં શું રણનીતિ ખેડા અને ડાકોરમાં અમારી અઠ્યાવીસમાંથી ચૌદ એટલે કે સ્પષ્ટ બહુમતી આવી છે સાથે એવી પણ અમુક સીટ હતી કે જ્યાં આગળ ભાજપ પ્રેરિત અપક્ષ પણ જીત્યા છે

વર્ષોના કોંગ્રેસના શાસન બાદ કોઈ પણ વિકાસ નહીં થવાના કારણે ભાજપના ધારાસભ્ય સંજયસિંહ મેડાના જીત્યા બાદ જે બે અઢી વર્ષની અંદર જે કામો થયા છે વહીવટદારના શાસનમાં મોધા નગરપાલિકામાં ખૂબ સુંદર કામ થયા એના લીધે પ્રેરઈ અને લોકોએ ભારતીય જનતા પાર્ટીને બહુમતી અપાવી છે કપડવંજ વિધાનસભામાં આવતી બે તાલુકા પંચાયત કપડવંજ તાલુકા પંચાયત જે ભારતીય જનતા પાર્ટી પાસે ન હતી અને કઠલાલ તાલુકા પંચાયત અમે ગઈ વખતે ચિઠ્ઠીમાં જીત્યા હતા બાર સીટ હતી બંને જગ્યાએ અમારા ધારાસભ્ય રાજેશભાઈ ઝાલાનું ખૂબ જ કામ છે અમારું સંગઠન ત્યાં ખૂબ જ સક્રિય છે પ્રદેશનું આટલું સરસ નેતૃત્વ હોય આટલી બધી યોજનાઓનો લાભ હોય અને નીચે અમારું આટલું વ્યવસ્થા તંત્ર હોય એ બધાના સામૂહિક પ્રયાસના કારણે અમને આ જીત મળી છે મતદારોએ મત કેમ આપ્યા પાર્ટીને મત મતદારો કેમ તમારે પૂછવું જોઈએ પરંતુ મારી દ્રષ્ટિએ ભારતીય જનતા પાર્ટી એકમાત્ર સેવાકીય પાર્ટી છે રાજકારણ કરતા લોકોનું જીવન સરળ બને તેનો સતત પ્રયત્ન કરે છે ભારતીય જનતા પાર્ટીના જે લોકો સરકારમાં જઈને બેઠા છે એનો પણ સતત આ પ્રયાસ છે વડાપ્રધાન એ માનવ જીવનના દરેક તબક્કે હજુ પણ કોઈ કઈ યોજનાઓ બનાવી પડે બનાવીને નીચે પહોંચાડવાનો સતત પ્રયાસ કરે છે મારા ખ્યાલથી બે હજાર ચૌદ પછી બનેલી કેન્દ્ર સરકાર સિવાય અન્ય કોઈ વિશ્વમાં એવી સરકાર નથી જે આટલી જનકલ્યાણકારી યોજના ચલાવી અને અધિકારીઓ અને સંગઠનના માધ્યમથી નીચે સુધી પહોંચાડતી હોય કુલ મળીને સૌનો સાત સૌનો વિકાસના ઉદ્દેશથી કામ કરતી આ ભારતીય જનતા પાર્ટી એ જનપ્રિય પાર્ટી છે